તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? એ ત્રાહું થઈ ગયો. હા, મજામાં ને? તો આજે ભાઈ આપણે છે ને જવાનું છે પેટ્રોલ પંપે. ભાઈ ઓલું મશીનની ઓલી ઓઇલની પડી ગયા ને લેવા જવાનું છે. તો ચાલો જઈને વ્લોગમાં આગળ રહેજો. તો ભાઈ આપણે પૂગી ગયા અહીં પેટ્રોલ પંપે ને જોઈ લ્યો અજય કાકા ને વાં જોઈ લ્યો વાં જોન્ડિયર ના સાઈડ પેટ્રોલ પંપ. તો ભાઈ આપણે ફરીથી એકવાર નીકળી ગયા અહીં પાછા પેટ્રોલ પંપેથી અને છે ને આપણે પચાસ મિનિટ બાકી જો આ સાઈડ પંચિયા છે અને ટ્રેક્ટર હાલી રહ્યું છે, ટ્રેક્ટર ગાય કરે છે. તો ચાલો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રાખજો ને આપણે જઈ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના ઘડીના ઘેર આવી ગયા હતા ને વાં આપણી કુકડી પડી છે હજી, જો દેખાય એક ટોપો દેખાતો છે ને. બાકી ભાઈ છે ને મસ્ત મજાના અઢી ત્રણ થઈ ગયા છે ને આપણે છે ને શું કેવું તમને, આપણે હે ને ભાઈ આપણે માલને પાવાનું છે, થોડોક વાંજા કરવાના છે, બધું કામ પતાવી લઈએ ને બધું કામ કરી લઈએ અને પછી નાહી ધોઈ લઈએ અને ફ્રેશ થઈ જઈએ એકદમ, ને પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખી. વ્લોગ આજનો કેવો લાગ્યો હજી કોમેન્ટ કરી નાખજો. હાલો કોમેન્ટ કરી નાખો, હાલો નીચે કોમેન્ટનું કોમેન્ટ સેક્શન છે એમાં કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરી નાખ્યું, કરી નાખી કોમેન્ટ. હાલો એક લાઈક પણ કરી નાખો, કરી નાખી. તો ચાલો આપણે એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ, કામ કરી લઈએ ને પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. તો ચાલો વ્લોગમાં આગળ રહેજો, કન્ટિન્યુ રહેજો, બીજું કંઈ નથી કહેવા માંગતો. હાલો કન્ટિન્યુ રહેજો. તો ભાઈ લાગુ ને એકદમ મસ્ત રેડી જ લાગુ ને, તો કંઈ વાંધો નહીં. જે કામ મેસેજ આવ્યો છે. હમ તો ભાઈ નાહી ધોઈને એકદમ મસ્ત મજાના થઈ ગયા હે ફ્રેશ ફ્રેશ. અને જો ભાઈ વાં બાજુમાં હાલે છે ટીવી ને અહીંયા બાબુ મંડલી જોઈ છે. તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભેંસું પણ પાઈ લીધી છે અને વાસિંદા પર કરી લીધા છે અને કુંડી કાલ ધોવાની છે, તો કાલ પણ નાવાનું છે. અરે એવું નથી ભાઈ, ડેલી નાવ હું પણ આપણે કાલ કુંડીમાં નાવાનું હોય કંઈક સ્પેશિયલ. તો આહા, ખંજવાર પાણી જાય કોરોતા થઈ ગયો તો એ. બાકી ભાઈ તમને થતું હોય એટલી વાર નાયા પછી એટલા ના ભાઈ મોર આપણે હે ને હવા મારવાની ઠૂકણી હે એનાથી જોવું શું કહેવાય કોરા કરી રહ્યા જો તમને દેખાય. બાકી આપણો ફોન કેમ લાગે એકદમ મસ્ત ચકાચક ને. તો હવે હે ને આપણે ખાવું હે, ખાવામાં છે ઘીનગરનો લાડવો, તો ફટાફટ ખાટી સોરી ખાઈ નાખીએ. તો ચાલો ખાઈ લઈએ અને પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખી, કન્ટિન્યુ. ચલો તો ભાઈ મસ્ત મજાના એકદમ ખાઈને થઈ ગયા અહીં રેડી. અને અહીંયા આવી ગયો સાહિલ બ્રો. એ સાહિલ બ્રો અંદર વયો ગયા ટીવી જોઈને ત્યાં. તો ભાઈ આહા કલ બલાટી બોલી ગઈ, હા અટાણું લોગો ચાલુ કરવાની જરૂર નથી. તો ચાલો થોડીક વાર. બાકી ભાઈ સાંજનો સમય છે ને, જોઈ લ્યો ભેહું બધી એ જરો જરો એ ટકી ઊભી રહેજે. હાલ્યો સિંકીમાં હોય જોઈ લ્યો એ વધારે થઈ ગયો. બાકી જી ભાઈ સીન આવે ને આવી ગયો ભેહું આમને બેઠી હોય તારા જોવાની મજા જ આવ્યા રહે. બાકી છે ને ભાઈ, બાકી તો શું કેવું, આજ તો ભાઈ મજા આવી ગઈ ખબર હો. અજય કાકા ભેગા આપણે છે ને ઓલા લેવા ગયા હતા પેટ્રોલ નો ઓલું મશીનમાં ઓલી આવે ને તૂટી ઓઇલ નાખવાના આવે ને એ લેવા ગયા હતા બરોબર. હોન્ડા લઈને બજરંગે મૂકી દીધી હતી હોન્ડા, ત્યાંથી આપણે પાછું આવવું કેમ આવવું ને એ વિચારતા હતા. હોન્ડાનો મેળ થઈ ગયો, આપણી ગાડી લેતા ગયા પછી હોન્ડામાં આવતા રહ્યા. એવું હતું મારા કાલે લઈ જાવ તમે યાર સમજો નહીં. બાકી ભાઈ આપણે છે ને હવે ગયા હતા ને થંબનેલ લેતો ભૂલી ગયા હતા અજય કાકાને ટ્રેક્ટર. અજય કાકાને ફોન કરીને કીધું કાકા ટ્રેક્ટરનો ફોટો મૂકો તા, સોરી ફોટો મૂકો તા. તો ફોટો આવી ગયો, આપણે થંબનેલ આવી ગયો છે. તો બીજું શું તમારે જોઈએ યાર, થંબનેલમાં પછી હોય એવું તો શું જોઈએ? થંબનેલ જોઈને તમે હે ને વિડીયો જોવા આવો મને ખબર છે, એ હાટો જાઓ. થંબનેલ સારા હોય તો આવો, બાકી ના આવો. કાલનો વિડીયો મૂક્યો થંબનેલ નથી બહુ કટરનું થંબનેલ હતું તો એ તમે ગયા પાંચ જ વ્યૂ આવ્યા. એ ભાઈ તમે યાર થંબનેલ સારા હોય ને તો તમે આવો વિડીયો જો, એનું શું કારણ છે કમેન્ટ કરી નાખો. બાકી ભાઈ જો સૂરજ ડૂબવા આવ્યો, હજાર સૂરજની એક મસ્તીનો તમને દેખાડો જોઈએ કેવો મસ્ત વ્યૂ આવે. બ્લર થઈ ગયું છે, આમ કરીને આમ કરવાનું. હા હવે હવે રેડી જોઈ લીજો કેમ સૂરજ લાગે, મસ્ત લાગે ને. બાકી સૂરજ ડૂબવા આવ્યો છે, બ્લોગ પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. પૂરો બ્લોગ પૂરો કરતા કરતા નહીં પૂરો કરી નાખી. મળી કાલ બીજા નવા બ્લોગ સાથે. આ બધી રામે રામ ડેરે, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.